જલ્દી જ પૃથ્વી ઉપર થશે ખૂબ જ મોટો વિનાશ. પૃથ્વી ઉપર મંડરાઈ રહ્યો છે એ ખૂબ જ મોટો ખતરો. પણ આમ છતાં પણ કોઈ આ વિષયમાં વાત શું કામ નથી કરી રહ્યા? વર્ષ બે હજાર અને ચારમાં વૈજ્ઞાનિકોએ અવકાશમાં ગોત્યો હતો એક એવો ઉલ્કાપિંડ કે જો આ પૃથ્વી સાથે ટકરાઈ ગયો તો પૃથ્વી ઉપર સો ન્યુક્લિયર બમ જેટલો મોટો વિસ્ફોટ થવાનો ખતરો છે. બિલકુલ એવો જ પ્રભાવ થશે જો આ ઉલ્કાપિંડ પૃથ્વી સાથે ટકરાઈ ગયો, જેવો છાસઠ મિલિયન વર્ષ પહેલાં થયો હતો. ડાયનાસોરની પ્રજાતિ પૃથ્વી ઉપરથી લુપ્ત થઈ ગઈ હતી. પૃથ્વી ઉપર રહેલા ઝાડ અને જનાવરોની લગભગ એક તિહાઈ પ્રજાતિઓનો ખાત્મો થઈ ગયો હતો. આની સાથે એક એવી મેગા સુનામી જનરેટ થઈ હતી જેની વેવ પાંચ હજાર બસો ને એંસી ફૂટ ઊંચી હતી. હવે આવો જ ખતરો પૃથ્વી ઉપર પાછો આવી રહ્યો છે મિત્રો. એક એવો ખતરનાક ઉલ્કાપિંડ જેનો તેર એપ્રિલ બે હજાર ઓગણત્રીસના દિવસે પૃથ્વી સાથે ટકરાવાની સંભાવના જણાવવામાં આવી રહી છે. ત્રણસો ને ચાલીસ મીટર પહોળો આ ઉલ્કાપિંડ જો પૃથ્વી સાથે ટકરાઈ ગયો તો તબાહી આવી જશે મિત્રો. મિત્રો, આટલો મોટો ખતરો નજીક આવી રહ્યો છે, આ જોઈને પણ શું કામ આના વિષયમાં કોઈ વાત નથી થઈ રહી? પણ મિત્રો, અમે આજના આ વિડીયોમાં આ વિષયમાં જરૂર વાત કરવાના છીએ. આ કયો ઉલ્કાપિંડ છે, શું કામ આ પૃથ્વી સાથે ટકરાઈ શકે છે? જો આ પૃથ્વી સાથે ટકરાઈ ગયો તો માનવ જાતિ ઉપર આનો શું પ્રભાવ પડશે, કેટલો નુકસાન ઉપાડવો પડશે પૃથ્વીને, અને શું કોઈ માણસોનો પ્લાન છે આ ઉલ્કાપિંડને લઈને? મિત્રો, આવા તમામ પ્રશ્નોના જવાબ તમને આજના આ વિડીયોમાં મળવાના છે. મિત્રો, અંતરિક્ષમાં ખાલી ગ્રહ, નાના ગ્રહ, ચંદ્ર અને સૂરજ જ નથી, પણ ઘણા બધા એવા ઓબ્જેક્ટ્સ પણ છે જે પ્લાનેટની જેમ જ પોતાની ધુરી ઉપર સૂરજના ચક્કર લગાવે છે. એમની ચક્કર લગાવવાની ગતિ, એમની ધુરી અને એક ચક્કર પૂરો કરવામાં લાગવાવાળો સમય, આ બધું એકબીજાથી એકદમ અલગ હોય છે મિત્રો. એટલા માટે પ્લાનેટ પણ ક્યારે પૃથ્વીથી અથવા એકબીજા સાથે નથી ટકરાતા અને આ ઓબ્જેક્ટ્સ પણ એકબીજા સાથે નથી ટકરાતા. ઓબ્જેક્ટ્સ જેમ કે asteroid, comets, dwarf planets, meteors અને જ્યુપિટર બેલ્ટ્સ ઓબ્જેક્ટ્સ પણ હોય છે, જેમ કે રોક્સ, મેટલ્સ અને આઈસ જેવા. આમાંથી જે એસ્ટ્રોઇડ હોય છે, જે ઉલ્કા હોય છે, એ ક્યારેક ક્યારેક પોતાની કક્ષામાંથી નીકળીને પૃથ્વીની કક્ષામાં પ્રવેશ કરી જાય છે. મિત્રો, આ ઉલ્કા એક ચટ્ટાન જેવો એરલેસ ઓબ્જેક્ટ હોય છે જે સૂરજની જેમ પૃથ્વીના ચક્કર લગાવી શકે છે. આ એક ગાડીની સાઇઝથી લઈ અને કોઈ નાના દેશની સાઇઝ જેટલો પણ હોઈ શકે છે. આ રેર મેટરથી ભરપૂર હોઈ શકે છે અને કાર્બન રીચ પણ હોઈ શકે છે. વધારે પૂરતા ઉલ્કા પોતાની એક કક્ષામાં જ રહે છે, જેને એસ્ટ્રોઇડ બેલ્ટ પણ કહેવામાં આવે છે. નાસાના અનુસાર જુપિટર અને મંગળ ગ્રહ મતલબ કે માર્સની વચ્ચે ડોનેટ શેપનો રિંગ છે, જેમાં ઘણા કરોડો ઉલ્કા ચક્કર લગાવી રહ્યા છે અને લગભગ કરોડોથી પણ વધારે.
આ કુદરતનો કરિશ્મો જ છે કે આ એકબીજા સાથે ઘણા જ ઓછા ટકરાય છે, પણ મિત્રો, ઘણીવાર આ પોતાની ડાયરેક્શન બદલી નાખે છે અને પૃથ્વીના ઓર્બિટમાં એન્ટર કરી જાય છે. સમજી લ્યો કે પૃથ્વીના પાડોશી બની જાય છે. આવા બધા એસ્ટ્રોઇડ અથવા આવા ઓબ્જેક્ટને નિયર અર્થ ઓબ્જેક્ટ, મતલબ કે એન ઈ ઓ કહેવામાં આવે છે. વૈજ્ઞાનિકો હંમેશા આવા ઓબ્જેક્ટ્સ ઉપર નજર રાખે છે અને આવા નવા એનઈઓને ગોતતા પણ રહે છે, કારણ કે આ પૃથ્વી માટે ખૂબ જ મોટો ખતરો બની શકે છે. વૈજ્ઞાનિક એમના ઉપર નજર રાખે છે કે આ પૃથ્વીના કેટલા નજીકમાં આવી ગયા છે અને શું આ પૃથ્વી માટે ખતરો છે કે નહીં. તો મિત્રો, આ જ કડીમાં વર્ષ બે હજાર અને ચારમાં વૈજ્ઞાનિકોએ એક એવા જ ખતરાની ખબર કાઢી હતી, જેનું નામ છે asteroid nine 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 four two Apophis, એક એનઈઓ જેનો ડાયામીટર લગભગ ત્રણસો ને ચાલીસ મીટર, મતલબ કે અગિયારસો ફૂટ છે. મિત્રો, આ સાડા ત્રણ ફૂટબોલના મેદાનો જેટલો મોટો છે અને વર્ષ બે હજાર અને ચારમાં આ પૃથ્વીથી ખાલી સત્તર મિલિયન કિલોમીટરની દૂરી ઉપર રહી ગયો હતો, જેના લીધે આ પૃથ્વી માટે ખૂબ જ મોટો ખતરો બની ગયો હતો. મિત્રો, આની ધુરી પૃથ્વીની ધુરીની જેમ જ હતી અને ગતિ પણ. પૃથ્વીને સૂરજનો એક ચક્કર પૂરો કરવામાં ત્રણસો ને પાસઠ દિવસ લાગે છે અને એપોફિસને સૂરજનો એક ચક્કર પૂરો કરવામાં ત્રણસો ને ચોવીસ દિવસ લાગે છે, જે લગભગ પૃથ્વીના બરાબર જ છે. વૈજ્ઞાનિકોએ જણાવ્યું કે આ એસ્ટ્રોઇડ પૃથ્વી માટે હજી સુધીનો સૌથી ખતરનાક એસ્ટ્રોઇડ છે અને એટલા માટે વૈજ્ઞાનિકોએ આને એપોફિસ નામ આપ્યો. મિત્રો, આ એક ખૂબ જ વિનાશકારી ઇજિપ્શિયન ડીમનનું નામ છે અને એ જ ડીમનના નામ ઉપર આ એસ્ટ્રોઇડનું નામ રાખવામાં આવ્યો છે. વૈજ્ઞાનિકોએ પ્રેડિક્ટ કર્યું છે કે તેર એપ્રિલ બે હજાર ઓગણત્રીસમાં આ પૃથ્વીથી ખાલી એકત્રીસ હજાર આઠસો ને પાસઠ કિલોમીટરની દૂરી ઉપર હશે. અને મિત્રો, બે પોઈન્ટ સાત ટકા ચાન્સ છે કે પૃથ્વીની ગ્રેવિટેશનલ ફોર્સના લીધે આ ઉલ્કાપિંડ પૃથ્વી બાજુ ખેંચાતો આવશે અને પૃથ્વી સાથે ટકરાઈ શકે છે. મિત્રો, બે પોઈન્ટ સાત ટકા ચાન્સ, આ પ્રેડિક્શન હજી સુધી પ્રેડિક્ટ કરવામાં આવેલા ચાન્સમાંથી સૌથી વધારે છે. જો આ પૃથ્વી સાથે ટકરાઈ ગયો તો બાર મિલિયન ટન ટીએનટીથી થવાવાળા બ્લાસ્ટ જેટલો મોટો બ્લાસ્ટ હશે, જેનાથી માનવજાતિ બરબાદ થઈ શકે છે. જે પણ દેશમાં આ એસ્ટ્રોઇડ પડશે, મતલબ કે જો પૃથ્વી સાથે ટકરાય છે તો તો ત્યાંના સિત્તેર ટકાના એરિયામાં બધું જ ખતમ થઈ જશે. આનો પ્રભાવ ખાલી એક જગ્યા ઉપર નહીં પણ આખી દુનિયામાં થશે. આખી પૃથ્વીનો ઇકોસિસ્ટમ ઉથલપુથલ થઈ જશે, કરોડો લોકો મરી જશે અને આવાવાળી ઘણી જનરેશન સુધી માણસો ઉપર આનો પ્રભાવ જોવા મળશે. મિત્રો, ઉલ્કાપિંડના ટકરાવાના લીધે આજ સુધીનો સૌથી મોટો નુકસાન પાસઠ મિલિયન વર્ષ પહેલાં થયો હતો. આ એસ્ટ્રોઇડના ટકરાવથી જે મહાપ્રલય આવ્યો એનાથી ડાયનાસોર જેવા જીવોનો અસ્તિત્વ જ સમાપ્ત થઈ ગયો. અને મિત્રો, એ એસ્ટ્રોઇડ વૈજ્ઞાનિકોના અનુસાર ખાલી ત્રણસો ફૂટ મોટો હતો, જ્યારે આ એપોફિસ નામનો ઉલ્કાપિંડ અગિયારસો ફૂટનો છે. તો હવે તમે પોતે જ અંદાજો લગાડી શકો છો કે જો આ ઉલ્કાપિંડ પૃથ્વી સાથે ટકરાય છે તો મિત્રો, આ કેટલો મોટો વિનાશકારી બની શકે છે? તો હવે સવાલ એ છે કે શું ખરેખર તેર એપ્રિલ બે હજાર ઓગણત્રીસના રોજ પૃથ્વી ઉપર આટલો મોટો મહાવિનાશ થશે? મિત્રો, પાંચ એપ્રિલ બે હજાર એકવીસના રોજ આ ઉલ્કાપિંડ પૃથ્વીથી એક નિશ્ચિત દૂરીથી નીકળી ગયો હતો. વૈજ્ઞાનિકોએ આ મોકાનો ભરપૂર ફાયદો ઉપાડ્યો અને પાવરફુલ રડારની મદદથી આને ઓબ્ઝર્વ કર્યો. આને સારી રીતે ઓબ્ઝર્વ કર્યા પછી એમણે શોધ્યું કે આના બે હજાર ઓગણત્રીસમાં પૃથ્વી સાથે ટકરાવાના ચાન્સ ઘણા ઓછા થઈ ગયા છે. આ ઉલ્કાપિંડે ફરીવાર પોતાની ડાયરેક્શનમાં બદલાવ કર્યો છે. વધારે શોધખોળમાં એમ પણ ખબર પડી કે આના બે હજાર છત્રીસમાં પણ પૃથ્વીની નજીકથી નીકળવાના ચાન્સ ઘણા ઓછા છે. પણ મિત્રો, એના પછી વર્ષ બે હજાર અને અડસઠમાં આ પૃથ્વીની નજીકમાંથી નીકળશે જ નીકળશે, જરૂર નીકળશે. પણ ત્યાર સુધી પૃથ્વીને આનાથી કોઈ ખતરો નથી. તો મિત્રો, એટલા માટે આના વિષયમાં હવે કોઈ વાત નથી કરી રહ્યો, કારણ કે બે હજાર એકવીસ પછી આનો ખતરો ઘણો ઓછો થઈ ગયો છે. ઘણી બધી રિસર્ચમાં એમ પણ જાણવા મળ્યું છે કે આવનારા સો વર્ષો સુધી આ ખતરો ટળી ગયો છે. પણ મિત્રો, આ ઉલ્કાપિંડ પૃથ્વી સાથે ભવિષ્યમાં ટકરાશે તો જરૂર, પણ હમણાં સો વર્ષો સુધી તો ટકરાવાનો નથી. પણ હા, આ ઉલ્કાપિંડ ઉપર નજર જરૂર રાખવી પડશે, કારણ કે જો એસ્ટ્રોઇડે પોતાની ડાયરેક્શન બદલી તો આ પ્રેડિક્શન કંઈક બીજા હશે. તો મિત્રો, તમને શું લાગે છે, શું વૈજ્ઞાનિક બે હજાર અડસઠમાં આવવાવાળા ખતરાથી પૃથ્વીને બચાવી લેશે, અથવા આ ખતરો જે હમણાં માટે ટળી ગયો છે એ ફરીવાર માનવ જાતિને બીવરાવશે? બિલકુલ એવી જ રીતે જેવી રીતે વર્ષ બે હજાર અને ચારમાં વૈજ્ઞાનિકો ખૂબ જ ગભરાઈ ગયા હતા. મિત્રો, આ વિષયમાં તમારા શું વિચાર છે? તમારા વિચાર અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.